કાંકરેજ તાલુકાના બ્રહ્મલીન સંત સદારામ બાપાના ધામે ટોટણા ઠાકોર સમાજના સરપંચનો સન્માન સમારોહ યોજાયો. આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ટોટણા બ્રહ્મલીન સંત સદારામ બાપાના ધામે માનવ મેરામણ હજારોની સંખ્યામાં ઉમટ્યું. આજે ગુરુ પૂર્ણિમા દિવસે પરમ પૂજ્ય બ્રહ્મલીન સંત શ્રી સદારામ બાપાના ટોટણા ધામે બાપાના ભક્તો હજારોની સંખ્યામાં પાવન દિવસે દર્શન માટે ઉમટ્યા હતા. અને આજના દિવસે ભોજનાલયના પ્રથમ માળે કાંકરેજ તાલુકાના ઠાકોર સમાજના તાજેતરમાં ચૂંટણીમાં આવેલા નવા સરપંચો અને ચાલુ સરપંચોને ઠાકોર સમાજના આગેવાનો અને અગ્રણીઓ દ્વારા ફૂલહાર, સદારામ બાપાનો ફોટો, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. અને આ પ્રસંગે આગેવાનો, વક્તાઓ ઠાકોર સમાજને શિક્ષણમાં વધુ મજબૂત થાય, સમાજ આગળ વધે સંબોધ્યા હતા. ત્યારે કાંકરેજ ધારાસભ્ય અમરતજી, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ભૂપતજી ઠાકોર, બનાસ બેંક ઇન્સ્પેક્ટર સીવી ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય બલાજી રાઠોડ, જિલ્લા પંચાયત પૂર્વ સદસ્ય બચુજી ડીડી જાલેરા, થરા પૂર્વ નગરપાલિકા પ્રમુખ વિનાજી ઠાકોર તેમજ સમાજ અગ્રણીઓ અને આગેવાનો, યુવાનો અને સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રસંગ શોભાવ્યું હતું.